જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિષ્ણુ વ્રજમાંથી મેં જે નાના નાના શોર્ટ્સ લીધા છે એ શેર કરી રહી છું. વિશ્રામ ઘાટ મથુરામાં ત્યાં અમે પૂજન કર્યું શયનના ટાઈમે. તો શયનમાં ત્યાં અમે લોકો પૂજન કર્યા પછી શયન આરતી કરી વિશ્રામ ઘાટ પર. તો હું આપને ખાલી એટલું કહીશ કે અત્યારે ત્યાં ઠંડી બહુ વધારે પ્રમાણમાં છે. તો જો અત્યારે આપ લોકો સ્કીપ કરો તો વધારે સારું કે અત્યારે નવેમ્બર, ડિસેમ્બર કે જાન્યુઆરી સુધી ના જાઓ તો વધુ સારું, કારણ કે અત્યારની ત્યાં જે ટેમ્પરેચર છે અત્યારનું 8, 9, 10 ડિગ્રી છે, તો બહુ વધારે પ્રમાણમાં ઠંડી છે. તો આપ જો ફેબ્રુઆરી પછી જાઓ તો વધારે સારું પડશે, કારણ કે ઠંડીના હિસાબે કેવું થઈ જાય કે આપણે પછી બહાર ન નીકળી શકીએ. ઝાકળ એટલે ફોગ જ હોય ત્યાં, તડકો જ ન નીકળે ત્યાં, તો ઘણું બધું ત્યાં પછી રહી જાય એવું થઈ જાય છે. સિનિયર સિટીઝન હોય, નાના બાળકો હોય તો થોડીક પ્રોબ્લેમ થઈ જાય. પણ જવાવાળા મોસ્ટલી જાય છે. સાચું કહું તો હું બી પહેલી વાર જ ગઈ હતી, તો મને બી ફર્સ્ટ ટાઈમ જ એક્સપિરિયન્સ થયો છે. પણ ખૂબ સારો એક્સપિરિયન્સ રહ્યો, ખૂબ ગમ્યું ત્યાં, ખૂબ આનંદ આવ્યો, કારણ કે ઘણું બધું જાણવા મળ્યું ત્યાં ગયા પછી, ઘણું બધું જોવા મળ્યું કે વ્રજમાં હકીકતમાં શું છે, કે વ્રજ શા માટે આટલું બધું વહાલું લાગે છે. ત્યાં ગયા પછી જ આપણને એની અનુભૂતિ થાય છે. તો આપણે ઘણું બધું તો વિડીયોમાં ના લઈ શકાય, કારણ કે બધું એક્સપોઝ ન કરાય, બધું દેખાડાય નહીં. પણ જ્યાં એવું હતું કે નહીં, આપણે ભાઈ બીજાને દેખાડી શકીએ છીએ, બીજાને એની ઝાંખી કરાવી શકીએ છીએ. ઘણા વૈષ્ણવ છે કે ભાઈ હજી સુધી જે નથી ગયા, તો એના માટે કેવું કે ઘરે બેઠા બી ઝાંખી કરી શકે, દર્શન કરી શકે. તો બસ મારું એ જ ધ્યેય છે કે બસ એટલે જ કે ફક્ત આપને ઝાંખી કરાવવા માટે. ત્યાં ઠકુરાણી ઘાટ પર તો વીડિયો નહોતો લેવા દીધો, ત્યાં તો મનાઈ છે, ફોટો વીડિયો નથી લેવા દેતા. પણ વિશ્રામ ઘાટ પર એવું હતું કે તમે વીડિયો કોલ કરી શકો છો, વીડિયો ઉતારી શકો છો, બીજાને તમે દર્શન કરાવી શકો છો, ત્યાં એવું હતું. એટલે ત્યાં અમે લોકો ત્યાં સ્લોટ લઈ લીધા હતા. તો ઘણા બધા હજી એવા સ્થળો છે કે જ્યાંના અમે શોર્ટ્સ લીધા છે, તો એ હું થોડું થોડું કરીને શેર કરીશ, એકસાથે ન કરી શકું. પણ ત્યાંનું વાતાવરણનું કંઈ નક્કી ના હોય, કારણ કે અમે ગયા ત્યારે ત્યાં વરસાદ પણ આવી ગયો હતો, તો વરસાદ પછી ઠંડાક થોડીક વધી ગઈ હતી ત્યાં. તો થોડીક સ્વાસ્થ્યને તકલીફ થાય કે કોઈને તાવ આવી જાય કે શરદી થઈ જાય, થોડુંક વાતાવરણમાં ફરક પડે, કારણ કે અહીંયા મુંબઈનું વાતાવરણ કેવું છે, ગરમ છે, અને ત્યાં અચાનક એટલું ઠંડુ થઈ જાય એટલે ઠંડુ ગરમ ભેગું થાય તો તકલીફ થવાની છે થોડી ઘણી. પણ હા, એક હું આપને કહીશ કે આનંદ તો ખૂબ આવ્યો ખરેખર. તો હું આપ સૌને એકવાર કહીશ ખરી કે જે વ્રજમાં ના ગયા હોય ને હજી સુધી, ચોક્કસથી એકવાર જાજો અને ત્યાંની અનુભૂતિ કરજો. 100% આપને ત્યાં જઈને એવું જ લાગશે કે અહીંયા તો સાક્ષાત પ્રભુ બિરાજે છે. ત્યાંની ભાષા એટલી સુંદર છે ને, ત્યાંની ભાષા તો આપણને ખૂબ ગમે, ખરેખર ખૂબ આનંદ આવે. તો ચાલો ફરીથી મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.